અંકલેશ્વર જીઆઇડીસીમાં આવેલ સંસ્કારદીપ શાળા દ્વારા નવરાત્રી નિમિત્તે માતૃપૂજનનો કાર્યક્રમ યોજાયો હતો, જેમાં શાળાના વિદ્યાર્થીઓ જોડાયા હતા. જગતજનનીમાં જગદંબાની ભક્તિ અને આરાધનાના પર્વ નવરાત્રીનો આજથી પ્રારંભ થઈ ગયો છે, ત્યારે અંકલેશ્વર જીઆઇડીસીમાં આવેલ સંસ્કારદીપ વિદ્યાલયમાં નવદુર્ગા મિત્ર મંડળના સહયોગથી માતૃપૂજનનો કાર્યક્રમ યોજાયો હતો. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અધિકારી સ્વાતિબા રાઓલ, નવદુર્ગા મિત્ર મંડળના પ્રમુખ ભગવાન પટેલ, શાળાના ટ્રસ્ટી એન કે નાવડિયા, માનદ મંત્રી હિતેન આનંદપુરા, ખજાનચી ગીતા શ્રી વત્સન, in-charge campus director Deepti Trivedi, Naresh Pujara, in-charge principal Rupa Neve તેમજ શાળા પરિવાર અને વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા હતા. વિદ્યાર્થીઓ દ્વારા તેમની માતાનું પૂજન કરી નવરાત્રીના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. નવરાત્રીમાં માતાજીની આરાધના કરવામાં આવે છે, ત્યારે વિદ્યાર્થીઓએ તેમની શક્તિ સમાન માતાઓનું પૂજન અર્ચન કર્યું હતું.
માતાનું પૂજન, માતૃપૂજા એ તો આપણી સંસ્કૃતિ છે. વર્ષોથી આપણે માતૃપૂજા કરતા આવ્યા છીએ. જગતજનની આદ્ય શક્તિને પુરાણ કાળથી આપણે પૂજતા આવ્યા છીએ. દરેક વખતે પૂજીએ છીએ એનો મતલબ કે એનું મહિમાગાન કરીએ છીએ, પણ મહિમાગાન કરીને 9 દિવસ પછી પાછું બધું હતું ત્યાં ને ત્યાં. આપ સમાચારોમાં વાંચતા હશો, ત્યજાયેલા બાળકો મળી આવે. સર્વે કરજો, સૌથી વધારે વધારે ત્યજાયેલા બાળકોમાં બાળકીઓનું પ્રમાણ વધારે હોય છે.